વાંકાનેર ખાતે આવેલ યાદવ કટલેરી સ્ટોર મેઇન બજારની અંદરમાં એક પોપટ ઓચિંતો આવેલો અને એ પોપટના પગની અંદરમાં એટલો બધો જે માંજો જે છે, દોરો જે છે, જે ચાઇનીઝ ટાઈપનો દોરો આખો એટલો બધો ફસાઈ ગયેલો કે બંને પગ એના બંધાઈ ગયેલા. અને આથી કરીને જો આપ જોઈ શકો છો કે જે પોપટને એને કેટલો બધો દોરો એના પગની અંદરમાં વીંટોળાઈ ગયો છે કે પોપટ ઉડી પણ નથી શકતો. અને આખા પગની અંદરમાં જે આપ જોઈ શકો છો ચાઇના ટાઈપનો આખો દોરો છે, પગ આખા એના વીંટોળાઈ ગયા છે, જેથી કરીને પોપટ બિચારો નિઃસહાય થઈ ગયો છે. દર્શક મિત્રો, આપણે ઘણીવાર પતંગ ઉડાડવાની મોજ માણવાની અંદરમાં આપણે પક્ષીઓને પણ કેટલું આપણે અહિત કરીએ છીએ, પક્ષીઓને પણ આપણે તમે જુઓ ઘાયલ કરીએ છીએ. પોપટના આખા બંને પગની અંદરમાં દોરો માંજો એટલો બધો વીંટોળાઈ ગયો છે કે જેને કાઢવા માટે થઈને નાની કાતરથી એક એક દોરો કાપવામાં આવે છે કે જેથી કરીને પોપટના પગનો ઈજા ન થાય. કારણ કે હવે પોપટનો પગ પણ એટલો બધો નાજુક છે કે એ નાજુક જગ્યાએ દોરો એટલો બધો ફસાયો છે કે એને કાપવા માટે થઈને પણ એને નાની એવી કાતરથી તમે જો આપ જોઈ શકો છો કેટલો બધો માંજો દોરો વીંટળાયો છે. અને કારણ કે પોપટ પણ ચાંચથી એને મારે છે. છેલ્લે તો એ જે ભાઈ જે દોરો કાપે છે એને કાયદેસર એને બટકું ભરી લે છે અને લોહી પણ કાઢે છે. તેમ છતાં પણ જે સેવાભાવી જે વ્યક્તિ જે છે એ પોપટને મૂકતો નથી. અને જે આ યાદવ કટલેરી સ્ટોર વાંકાનેરની અંદરમાં આવેલો છે મેઇન બજારમાં, એમને ત્યાં આ પોપટ આવેલો અને આ જે સેવાભાવી વ્યક્તિઓ જે છે, જો એ તમે આપ જોઈ શકો છો દર્શક મિત્રો, નાની કાતરથી બારીકમાં બારીક જે આ દોરો જે છે એને કાપવા માટે થઈને પ્રયાસ કરે છે કે જેથી પોપટને કોઈ પણ જાતની ઈજા ન થાય અને પોપટ સુરક્ષિત રીતે એનો પગ, જો આપ મિત્રો જોઈ શકો છો દર્શક મિત્રો, આપણે પતંગ ઉડાડવામાં જો આ પતંગ જે આજે પોપટના પગ આજે બંને બંધાઈ ગયા છે અને એને કેટલું ઓલું થયું છે કે જે પોતે ઉડી નથી શકતો, એટલી લાપરવાહી આપણે રાખીએ છીએ. કારણ કે આપણે તો પતંગ ઉડાડવાની મોજમાં પક્ષીઓની જે આપણે ઘાયલ કરી દઈએ છીએ એ પણ આપણે વિચારતા નથી. તો ખરેખર BHATI TVના દર્શક મિત્રોને મારી નમ્ર અપીલ છે કે આપણે જ્યારે પતંગ ઉડાડતા હોઈએ ત્યારે આપણે પક્ષીઓનો પણ વિચાર કરવો જોઈએ કે જેથી કરીને રોડ ઉપર દોરો ન રહીએ કે ન પતંગ ના ઓલા રહીએ. અને ખાસ કરીને આપણે એને જે દોરો કે માંજો અહીંયા પડ્યો હોય તો એને લઈને એને બાળી નાખવો જોઈએ અને સુરક્ષિત કરવો જોઈએ. જો આ દર્શક મિત્રો જે સેવાભાવી વ્યક્તિ જો પોપટ હાથમાંથી છટકી ગયો છે. હવે જે આ ભાઈ પકડશે ને તો જો ચાંચમાં એ એમને જોજો હમણાં મારશે અને જો એનો આખો જે જે આ જો અત્યારે પકડ્યો છે તો ચાંચથી અત્યારે જો એમને ઓલું બટકું ભરી લીધું છે. હમણાં થોડી વારમાં જો આ મૂકશે તો એનો હાથની અંદરમાં જો આ આ જો આ પોપટે જો ચાંચ મારી દીધી છે, જો આમને આ લોહી પણ નીકળશે, તેમ છતાં જે સેવાભાવી વ્યક્તિ છે એ એમને સુરક્ષિત રીતે જે હવે જે પાંખની અંદરમાં જે થોડો દોરો ભરાયેલો છે એ કાઢી અને એને પાંજરામાં પૂરી અને સુરક્ષિત જગ્યાએ એને ઉડાડી દેવામાં આવશે. જો આ થોડો પાંખની અંદરમાં હજી થોડો દોરો દોરો ફસાયેલો છે, જો આ દોરો કાઢવામાં આવે છે, જો દોરો કાઢ્યા પછી એને સુરક્ષિત રીતે પાછો જો આ પાંજરાની અંદરમાં હવે એમને પૂરી અને સુરક્ષિત રીતે રીતે આકાશની અંદરમાં એને વિહરતો કરવામાં આવશે. જો આ આ બોક્સમાં જો એમને મૂકી અને એને પૂરી દેવામાં આવ્યો છે અને સુરક્ષિત જગ્યાએ પાછો એને ઉડાડી દેવામાં આવશે.